નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત BhaviDarshan કાર્યક્રમમાં આપની સાથે હું છું રાધા. આજના દિવસનું ભવિષ્ય શું રહી શકે, ગ્રહ નક્ષત્રો શું કહી રહ્યા છે, યોગકરણ કયા છે, આજના દિવસનું પંચાંગ શું કહે છે, આ બધી જ વસ્તુ જાણીશું અને સાથે જાણીશું આજના દિવસનો મહિમા. આ ઉપરાંત રાશિચક્રની બારે રાશિનું ફળકથન શું કહે છે અને કયા મહામંત્રનો ઉચ્ચાર આપને આપશે શુભ ફળ, તેની માહિતી મેળવીશું. જે પણ દર્શક મિત્રોએ વિશ્વાસની સાથે પોતાની તકલીફ અને સમસ્યા અમને જણાવી છે, એમના પ્રશ્નોનું નિરાકરણ પણ મેળવીશું. આ તમામ વિષય વિશે જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા જ્યોતિષાચાર્ય આશુતોષજી મહારાજ. આશુતોષજી મહારાજ, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજના દિવસનું પંચાંગ શું કહી રહ્યું છે એ વિશે આપ જણાવશો.
જી બિલકુલ. નમઃ સમસ્ત ભૂતાનામ આદિભૂતાય ભૂભૃતે અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે છવ્વીસ જૂન બે હજાર ચોવીસ. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે જેઠ વદ પાંચમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે ધનિષ્ઠા નક્ષત્ર. યોગની વાત કરીએ તો સવારે છ કલાક ને તેર મિનિટ સુધી વિષ્કુંભ યોગ રહ્યો, હવે પ્રીતિ યોગ બની રહ્યો છે. આજનું કરણ કૌલવ કરણ છે. રાશિની વાત કરીએ તો આજે કુંભ રાશિ બની રહી છે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મરાશિ કુંભ રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ગ, શ, સ અને શ. આ છે આજના દિવસનું પંચાંગ. જી
મહારાજજી, પંચાંગની તો વાત કરી અને હવે જાણીશું કે આજનો દિવસ કઈ રીતે ખાસ રહેવાનો છે, શું છે શુભ ઘડી, કયું ધ્યાન રાખવાનું છે એ વિશે પણ માહિતી આપશો.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે રાહુ કાલનો જે સમય છે બપોરે બાર કલાક અને ત્રેતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાક ને ચોવીસ મિનિટ સુધી રહેશે. સાથે વિજય મુહૂર્ત જે શુભ મુહૂર્ત છે એનો સમય બપોરે બે કલાક ને અઠ્ઠાવન મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક ને બાવન મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસની વિશેષતા. જી
બિલકુલ. અને હવે વાત કરીશું આજની તમામે તમામ બારે બાર રાશિ અને એ જાતકોના રાશિફળ વિશે. સૌપ્રથમ મેષ રાશિ, એમનો દિવસ કેવો રહેશે, તેમને શું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે આજના દિવસે?
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે આરોગ્ય બાબતે સાવધાન રહેવાની આવશ્યકતા બની રહેશે. આજે સામાન્ય આંખની તકલીફ જણાઈ શકે છે, તો સાથે આજે ધનહાનિના પણ યોગો બની રહ્યા છે. આજે માન સન્માનમાં પણ ક્યાંક ઉણપ આવી શકે છે. તો આજનો દિવસ એકંદર થોડો પીડાકર અવશ્ય જોવા મળી રહ્યો છે. એકંદરે આજનો દિવસ સામાન્ય રહેશે. ઉપાયની વાત કરીએ કે જે કરવાથી વિશેષ લાભની પ્રાપ્તિ થઈ શકે, તો આજે તમારા કુળદેવીને લાપસી બનાવીને ધરવી એ આપના માટે આજે શુભ ઉપાય સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગની તો આજે મેષ રાશિના જાતકો માટે રક્ત રંગ શુભ અને મંગલકારી જોવા મળશે. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. અને વાત કરીએ હવે મંત્ર જાપ વિશે, આજે કયો મંત્ર છે જેનો જાપ કરવાથી મેષ રાશિના જાતકોને વિશેષ લાભની સ્થિતિ બને, તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ અમ અંગારકાય નમઃ. આજે આ મહામંત્રના યથાસંભવ જપ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
બિલકુલ, તો મેષ રાશિના તમામ લોકોએ આરોગ્ય માટે ખાસ સાવચેત રહેવાની આવશ્યકતા છે. અને ત્યારબાદ હવે વાત કરીશું વૃષભ રાશિ, એમના વિશે આપ શું કહેશો?
વૃષભ રાશિ રાશિ ચક્રની આ બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે સુખ સુવિધાના સાધનોમાં વૃદ્ધિ થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આરોગ્ય આજે સુધરે, જો બીમારી ચાલતી હોય તેમાંથી આજે સુધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. આજે વયસ્કો માટે સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે છે તથા યોગ્ય પાત્ર માટે આજે વેવિશાળની સ્થિતિ બની શકે છે. આજે સ્ત્રી મિત્રોથી આપને લાભ થતો જોવા મળે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરી ઉપાયની, જે ઉપાય કરતા વિશેષ લાભની સ્થિતિ બની શકે તો આજે બાળકોને રેવડી અર્પણ કરવી આપના માટે શુભ અને સુખદ અનુભૂતિ કરાવવાની સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે રૂપેરી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ ગમ ગણપતયે નમઃ. આજે આ મહામંત્રનો જપ કરો, આપનો દિવસ મંગલકારી સાબિત થશે. જી.
વૃષભ રાશિના તમામ જાતકો માટેનો આજનો દિવસ સુખ સમૃદ્ધિ ભર્યો રહે તેવી અમારી કામના. અને ત્યારબાદ મહારાજજી, હવે મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ કેવો રહેશે?
મિથુન રાશિ રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે પારિવારિક મતભેદોથી બચવા પ્રયાસ કરવો જોઈએ. આજે અભ્યાસમાં બાળકોને મન ન લાગે, અરુચિ જેવું અભ્યાસ બાબતે જણાઈ શકે છે. તો આજે ખોટા વિચારોનો ત્યાગ કરવો આપના માટે શુભકારી સાબિત થઈ શકે. આજે આળસનો ત્યાગ કરી જો મહેનત કરવામાં આવે તો પરિણામ સફળતાના અવશ્ય પ્રાપ્ત થઈ શકે. એકંદર દિવસ આપના માટે સામાન્ય જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરવાથી દિવસ વધારે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે તો આજે ગણેશજીને લાલ જાસૂદ ચઢાવવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. શુભ રંગની વાત કરવામાં આવે તો આજે મિથુન રાશિના જાતકો માટે ઘેરો લીલો રંગ ખૂબ શુભ અને મંગલપ્રદ સાબિત થશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવ રહેશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે મિથુન રાશિના જાતકો માટે ઓમ એકદંતાય નમઃ આ મંત્રનો જાપ મંગલકારી સાબિત થશે. જી.
બિલકુલ, મિથુન રાશિના લોકો માટેનો આજનો દિવસ સામાન્ય છે, પરંતુ જે કોઈ પણ તથ્ય જણાવ્યા, જે કોઈ પણ વસ્તુ જણાવી, જો એ કરશો તો આજનો દિવસ શુભ સાબિત થઈ શકે. મહારાજજી, ત્યારબાદ કર્ક રાશિના જાતકો માટેનો આજનો દિવસ કેવો અને તમને શું ઉપાસના કરવી જોઈએ?
કર્ક રાશિ એ રાશિ ચક્રની ચોથા ક્રમાંકમાં આવવાળી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે ધન લાભના અવસરો પ્રાપ્ત થઈ શકે છે.
આજે વિરોધીઓને હરાવી આપ સફળતાને પ્રાપ્ત કરો એ પ્રકારના પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે આપને પ્રિયજનની મુલાકાત થાય તે પ્રકારની પણ સ્થિતિ બની રહી છે. આજે નવા સંબંધો અને નવા લોકો સાથે મુલાકાત થાય જે ભવિષ્યમાં આગળ જતા આપના માટે લાભકારી નીવડી શકે છે. તો એકંદરે આજનો દિવસ કર્ક રાશિના જાતકો માટે ઉત્તમ સાબિત થઈ રહેવાનો છે. વાત કરીએ ઉપાયની તો આજે દહીંનું દાન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે છે. વાત કરીશું શુભ રંગ વિશે. આજે કર્ક રાશિના જાતકો માટે આછો સફેદ રંગ આપના માટે શુભ અને મંગલકારી સાબિત થવાનો છે. આ ઉપરાંત કયો મંત્ર છે જે આપ જપ કરો આજે તો આપનો દિવસ આપના માટે કલ્યાણકારી નીવડે? તો આજે ઓમ ભાલચંદ્રાય નમઃ આ મંત્રનો જપ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
બિલકુલ, તો આજનો દિવસ ખૂબ વધારે અહીંયા સારો રહેવાનો છે, કારણ કે નવા લોકોની મુલાકાત આપ કરવા માટે જઈ રહ્યા છો, તો એ પણ ખુશીની વાત કહી શકાય મહારાજજી. ત્યારબાદ હવે સિંહ રાશિના જાતકો વિશેનો આજનો દિવસ કેવો રહેશે?
સિંહ રાશિ રાશિ ચક્રની આ પાંચમા ક્રમાંકમાં આવવાવાળી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે થોડીક માનસિક બેચેનીનો અનુભવ અવશ્ય થઈ શકે છે. આજે પત્ની સાથે મતભેદ થવાની સંભાવના છે, એનાથી બચવું જોઈએ. મતભેદ કરતા બચવું આપના માટે શુભ સાબિત થઈ શકે. આજે પિત્ત અને વાયુ વિકારની શારીરિક સમસ્યા પણ જોવા મળી શકે છે, તો એનાથી ખાનપાનમાં સાવચેતી રાખવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય. આરોગ્ય આજે થોડું કથળતું જણાશે, એટલે આરોગ્યનું ધ્યાન અવશ્ય આજે આપે રાખવું જોઈએ. એકંદરે દિવસ આપનો આરોગ્યની દ્રષ્ટિએ સામાન્ય છે, બાકી દિવસ આપના માટે પીડાકર થોડુંક જોવા મળી રહ્યો છે. તો આજે ઉપાય કરવા આપના માટે નિશ્ચિત લાભપ્રદ સાબિત થશે. તો આજે ગરીબોમાં બુંદીના લાડુનું વિતરણ કરવું આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે એમ છે. વાત કરીએ શુભ રંગ વિશે તો આજે આપના માટે નારંગી રંગ શુભ છે, મંગલકારી છે, ભાગ્યવર્ધક છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના દિવસને વધારે શુભ બનાવી શકે એમ છે. વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ ઉમાપુત્રાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો. જ્યારે અવકાશ મળે પાંચ મિનિટ દસ મિનિટ આ મંત્રનો જાપ કરશો તો આજનો દિવસ આપના માટે સુખાકારીવાળો સાબિત થઈ જશે. જી.
બિલકુલ, સિંહ રાશિના જાતકો માટેનો આજનો દિવસ ખૂબ વધારે સારો રહે અને શુભ રહે તેવી અભ્યર્થના. અને ત્યારબાદ હવે મહારાજજી વાત કરીશું કન્યા રાશિના લોકોનો આજનો દિવસ કેવો રહેશે?
કન્યા રાશિ રાશિ ચક્રની આ છઠ્ઠા ક્રમાંકમાં આવવાળી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે યાત્રા પ્રવાસમાં થોડા કષ્ટ થઈ શકે છે. આજે ટ્રાવેલિંગમાં થોડીક તકલીફો અવશ્ય થઈ શકે. આજે કાર્યમાં નિષ્ફળતા મળે, જે કામ માટે મહેનત કરતા હોય એમાં કદાચ નિષ્ફળતાના યોગો બની રહ્યા છે.
આજે વાહન વ્યવહારમાં સાવધાની રાખવાની આવશ્યકતા બની રહેશે. સાવચેતીપૂર્વક આજે વાહન ચલાવવું જોઈએ. આજે નિર્ણય લેવામાં પણ થોડી અસમર્થતા જોવા મળી શકે. લોકોને પૂછી, વડીલોના સાથે નિર્ણય ડિસ્કસ કરીને નિર્ણય લેવો આપના માટે શુભ સાબિત થાય. એકંદર દિવસ આપના માટે સામાન્ય છે. વાત કરી ઉપાયની, તો આજે પોતાના હાથે જ ગાયને ઘાસ ખવડાવવું આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ છે કેસરી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે, તો આજે કન્યા રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર છે ઓમ લંબોદરાય નમઃ. આજે આ મહામંત્રની અગિયાર માળા આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી
બિલકુલ, આપનો દિવસ પણ ખૂબ વધારે શુભ રહે એવી અભ્યર્થના સાથે મહારાજજી, તુલા રાશિના જાતકોનું જાતિફળ આજે શું કહે છે?
તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે વ્યાપારમાં ધનલાભ થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. આજે રોજગાર પ્રાપ્તિના પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. જે લોકો બેરોજગાર છે એમને આજે નવા રોજગારની પ્રાપ્તિ થઈ શકે એમ છે. આજે હર્ષ અને ઉલ્લાસમય આપનું વાતાવરણ બની રહેશે. આજે આનંદ વિનોદમાં દિવસ પસાર થઈ શકે. આજે વિરોધીઓ સામે વિજય શ્રી પણ આપને પ્રાપ્ત થઈ શકે. તો એકંદરે આપના માટે આજનો દિવસ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે કેસરયુક્ત દૂધનું સેવન કરવું આપના માટે મંગલકારી નીવડી શકે. હવે વાત કરીએ શુભ રંગ વિશે, તો તુલા રાશિના જાતક માટે આજે સોનેરી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલપ્રદ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે તુલા રાશિના જાતકો માટે ગણેશજીના વિશેષ મંત્રનો જાપ સુખકર સાબિત થશે. મંત્ર છે ઓમ સુમુખાય નમઃ. આ મંત્રને સવાર સાંજ બંને સંધ્યાએ દસ દસ મિનિટ મંત્ર જાપ કરો, કલ્યાણકારી સાબિત થશે. જી
બિલકુલ, તુલા રાશિના તમામ જાતકો કે જેમના જીવનમાં સુખ સમૃદ્ધિ યથાવત રહે તેવી અમારી કામના. અને ત્યારબાદ મહારાજજી, હવે વૃશ્ચિક રાશિના જાતકોનું જાતિફળ શું કહી રહ્યું છે?
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે ધન પ્રાપ્તિના કે ધનલાભના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે યાત્રા પ્રવાસમાં સુખની અનુભૂતિ થઈ શકે, સુખપૂર્વક આપની યાત્રાઓ સંભવી શકે છે. આજે વાહનનું સુખના યોગ પણ બની રહ્યા છે. નવું વાહન ખરીદવાનો વિચાર કરતા હો તો આજે કદાચ લાભ પ્રાપ્ત થઈ શકે. ખાનપાન અને હરવા ફરવામાં ધન ખર્ચ આજે થાય એ રીતના ગ્રહમાન બની રહ્યા છે. તો એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે સુખ અને સમૃદ્ધિ આનંદદાયક સાબિત થવાનો છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરતા વિશેષ લાભની સ્થિતિ બનતી જોવા મળી શકે. તો આજે લાલ ચંદનનું તિલક કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યું છે. તો લાલ ચંદન તિલક કરી કાર્યની શરૂઆત કરવી. વાત કરીએ શુભ રંગ વિશે. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે ઘેરો લાલ રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિકોણ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને હવે વાત કરીએ મંત્ર જાપ વિશે.
આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે ગણેશજીની આરાધના મંગલકારી છે. ગણેશજીનો આ મંત્ર ઓમ વક્રતુંડાય નમઃ, આનો જાપ આપના માટે આજે મંગલકારી સાબિત થશે. આપનો દિવસ સરળતાથી આગળ વધી શકે એમ છે. જી.
બિલકુલ, વૃશ્ચિક રાશિના તમામ લોકોનો આજનો દિવસ શુભ અને મંગળકારી રહે તેવી અમારી કામના. અને ત્યારબાદ મહારાજજી, હવે ધન રાશિના જાતકો લોકોને શું ખાસ ધ્યાન રાખવું જોઈએ આજના દિવસે?
ધન રાશિ રાશિ ચક્રની આ નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે આરોગ્ય બાબતે સાચવવું, છાતીમાં બળતરાની સંભાવનાઓ જોવા મળી રહી છે. વાદ વિવાદથી આજે દૂર રહેવું આપના માટે સલાહભર્યું છે. આજે માનસિક ક્લેશ આજે આપને જોવા મળી શકે, ચિંતાઓમાં વધારો થતો જોવા મળી શકે છે. આજે ખોટા ખર્ચથી બચવું એ આપના માટે શુભ સાબિત થાય. એકંદર દિવસ થોડોક બેચેનીવાળો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની, આ ઉપાય કરતા અવશ્ય લાભ થશે. આજે હળદર જળમાં પધરાવી સ્નાન કરવું આપના માટે સકારાત્મક ઉર્જાને પ્રવાહિત કરવાવાળું થશે. તો સાથે શુભ રંગ આજે આપના માટે પીળો દ્રષ્ટિગોચર છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ આપના માટે આજે મંગલપ્રદ સાબિત થઈ શકે. અને વાત કરીએ મહામંત્ર વિશે, આજે કયો મંત્ર છે જેનો જાપ આપના માટે મંગલકારી નીવડે? તો આજે ગણેશજીનો આ મંત્ર ઓમ ગૌરી તનયાય નમઃ, આ મંત્રનો જાપ આપના માટે આજે કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
બિલકુલ, ધન રાશિના તમામ લોકો આજે આરોગ્યને લઈને ખાસ ધ્યાન રાખજો. મહારાજજી, ત્યારબાદ વાત કરીશું મકર રાશિના લોકોનો આજનો દિવસ કેવો રહેશે અને સાથે શું ખાસ ધ્યાન રાખવાનું છે તેમને.
મકર રાશિ રાશિ ચક્રની આ દસમી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે ખાસ કરીને કોઈ પણ પ્રકારના નિયમોનું ઉલ્લંઘન ન કરવું એ આપના માટે શુભ સાબિત થઈ શકે. વ્યવસાયમાં છેતરપિંડી થવાની સંભાવનાઓ છે, તો આજે બચવા પ્રયાસ કરવા, સાવચેતીપૂર્વક કાર્ય કરવું આપના માટે હિતાવહ રહેશે. સંતાનો સાથે આજે મતભેદ સંભવી શકે છે. તો સાથે આજે વિરોધીઓને આપના પર ટીકા કરવાની તક આજે આપે ન આપવી જોઈએ. આજે ફોકસ આપના કાર્ય પર રાખવું આપના માટે હિતાવહ રહી શકે. એકંદરે દિવસ થોડોક સામાન્ય જોવા મળી રહ્યો, થોડોક પીડાકર પણ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, ઉપાય કરવાથી વિશેષ લાભની સ્થિતિ બની શકે. તો આજે ગુગળ અને કપૂરનો ઘરમાં ધૂપ કરવો આપના માટે આજે સુખદ સાબિત થઈ શકે. વાત કરીશું શુભ રંગ વિશે, તો આજે મકર રાશિના જાતકો માટે કાળો રંગ શુભ છે, મંગલકારી છે. કોઈ પણ રીતે કાળા રંગનો પ્રયોગ આજે આપના માટે હિતાવહ સાબિત થશે. અને હવે વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે મકર રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ રઘુનાથાય નમઃ. આજે આ મહામંત્રના દસ મિનિટ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જ્યારે અવકાશ મળે ત્યારે આ મંત્રનો જાપ કરી શકો છો. આ મંત્ર જાપથી આપના કાર્યમાં, આપના દિવસમાં વધારે શુભતાની સ્થિતિ જોવા મળશે. જી.
મકર રાશિના તમામ લોકો આજનો દિવસ થોડો મુશ્કેલી ભર્યો રહેવાનો છે, પરંતુ એ ઉપાયો જેવા જણાવ્યા એ તમામ વિશે ખાસ ધ્યાન રાખો અને આજનો દિવસ પણ આપનો શુભ અને મંગલમય રહે તેવી અમારી કામના છે. મહારાજજી, ત્યારબાદ હવે કુંભ રાશિ વિશે જાણીશું. એમના જાતકોનો આજનો દિવસ કેવો છે અને શું ખાસ ધ્યાન રાખવા જેવું છે?
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે મનોકામના પૂર્ણ થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તો સાથે સમાજમાં આપનું સન્માન થાય, માન વધે એ પ્રકારની પણ ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. આજે પદોન્નતિ, આજે આપનું કહેવાય છે કાર્યમાં બઢતી થવાના પણ યોગો જોવા મળી રહ્યા છે. આજે આપના કાર્યની સરાહના થાય એ પ્રકારની પણ ગ્રહ સ્થિતિ છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે કરવાથી વિશેષ લાભની સ્થિતિ બને, તો આજે શિવલિંગ ઉપર કાળા તલયુક્ત ગાયનું દૂધ ચડાવવું આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. આજે મંગળોમાં વૃદ્ધિ કરવાવાળું સાબિત થાય. તો સાથે જાણીએ શુભ રંગ. આજે કુંભ રાશિના જાતકો માટે ઉત્તમ જે રંગ દ્રષ્ટિગોચર છે એ છે રાખોડી રંગ. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે, શુભપ્રદ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે કુંભ રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર છે શિવજીની આરાધનાનો, ઓમ મહારુદ્રાય નમઃ. આજે આ મહામંત્રના દસ મિનિટ મંત્ર જાપ મંગલકારી સાબિત થઈ શકે. સમય મળે તો સંધ્યાકાળે શિવાલયમાં મંત્ર જાપ કરો, ઉત્તમ સાબિત થશે. જી.
બિલકુલ, કુંભ રાશિના તમામ લોકોનો આજનો દિવસ ખૂબ સારો રહે તેવી અમારી શુભકામનાઓ. અને ત્યારબાદ મહારાજજી, મીન રાશિના લોકોને આજે શું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, એમનું રાશિચક્ર આજે શું કહી રહ્યું છે?
મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, છ, ઝ અને થ. આવા જાતકો માટે આજે ભાગ્યોદય કારક દિન જોવા મળી રહ્યો છે. તો સાથે આજે આવકમાં વૃદ્ધિ થાય તે પ્રકારના પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. આજે સંતાન સુખ પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આ ઉપરાંત સંતાન પ્રત્યે આજે ગર્વનો અનુભવ પણ કરી શકો. બંને રીતે આજે સંતાન સુખ આપને જોવા મળી રહ્યું છે. જે લોકોને સંતાન નથી એ લોકોને સંતાન પ્રાપ્તિ પણ સંભવી શકે છે આજે. તો સાથે સંતાનો તરફથી ગર્વ અને ખુશીની આનંદ પણ પ્રાપ્ત થાય. એકંદરે દિવસ મીન રાશિના જાતકો માટે આજે ખૂબ શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરવાથી વિશેષ લાભની સ્થિતિ બને, તો આજે દુર્ગા ચાલીસાનો પાઠ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે મીન રાશિના જાતકો માટે પીળો રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. મંત્ર જાપ કરવાથી તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થતી હોય છે. તો આજે આપના માટે દુર્ગા આરાધના કરવી મંગલકારી છે. ઓમ દુમ દુર્ગાયૈ નમઃ. આજે આ મહામંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તમામે તમામ બારે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે, તમને શું ખાસ ધ્યાન રાખવાનું છે, આ બધી જ માહિતી આપણે મેળવી.